ફિક્સ ડિપોઝિટ એટલે કે FD હંમેશાથી જ એક સુરક્ષિત અને સરળ રસ્તો માનવામાં આવે છે અને રોકાણ તરીકે પણ તેને જોવામાં આવે છે. પણ શું તમે એ જાણો છો કે ભારત સરકારની પણ એવી છ યોજનાઓ છે કે જે FD કરતાં પણ વધારે તમને વળતર આપે છે? તો આજના વિડીયોમાં આપણે આ છ યોજનાઓ વિશેની જ માહિતી મેળવીશું. હાય, તમારી સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. છ યોજનાઓમાં સૌથી પહેલી આવે છે NSC એટલે કે નેશનલ સેવિંગ્સ સર્ટિફિકેટ. હવે આ શું છે તે વિશે જાણીએ. જે લોકો કોઈ પણ જાતના જોખમ વગર રોકાણ કરવા માંગે છે તેમના માટે આ યોજના એકદમ પરફેક્ટ છે, કારણ કે ભારતના બધા જ લોકો આ યોજનામાં રોકાણ કરી શકે એમ છે. આ યોજનામાં સો રૂપિયાના ગુણોત્તરમાં અને ઓછામાં ઓછા હજાર રૂપિયાથી પાંચ વર્ષના સમયગાળા માટે તમે રોકાણ કરી શકો એમ છો, જેના પર તમને વાર્ષિક સાત પોઈન્ટ સાત ટકા જેટલું વ્યાજ મુદ્દત પૂરી થતા ચૂકવવામાં આવે છે. અને આ યોજના હેઠળ થતી એક પોઈન્ટ પાંચ લાખ સુધીની કમાણી એસઈસીની કલમ હેઠળ કર મુક્ત છે, એટલે કે ટેક્સ પણ ચૂકવણી કરવા પાત્ર નથી. બીજી છે P O M I S, Post Office Monthly Income Scheme. હવે આપણે આ શું છે એના વિશેની આપણે વાત કરીએ તો આ સ્કીમ ખાસ કરીને જેઓને નક્કી માસિક આવક જોઈએ છે અને એમના માટે જ આ ખાસ યોજના કરવામાં આવી છે. અહીં તમારું રોકાણ પાંચ વર્ષ માટે લોક થઈ જાય છે અને તમને દર મહિને વ્યાજ રૂપે તેના પૈસા મળી જાય છે. હાલનો વ્યાજ દર છે તેનો સાત પોઈન્ટ ચાર ટકા અને તમે મહત્તમ નવ લાખ સુધીનું ઇન્ડિવિજ્યુઅલ ખાતું તમે ખોલાવી શકો છો, અને જો એમાં પણ તમે જોઈન્ટ ખાતું હોય તો તમે રૂપિયા પંદર લાખ સુધીનું તેમાં રોકાણ કરી શકો છો અને એમાં તમારે મંથલી તમને પૈસા મળી જાય છે. ત્રીજી છે S C S S, Senior Citizen Saving Scheme. હવે આ શું છે એની માહિતી મેળવીએ તો ખાસ સિનિયર નાગરિકો માટે ભારત સરકારે આ ખાસ યોજના સમગ્ર તૈયાર કરી છે. SCSS કે જે લોકોની ઉંમર સાઠ વર્ષ કે તેનાથી વધારે છે તેવા લોકોને જ આ સ્કીમમાં રોકાણ કરવા માટેની પાત્રતા ધરાવે છે. હવે જો તમે નિવૃત્ત થઈ ગયા હોય અને તમારી ઉંમર પંચાવનથી સાઠ હોય તો તમે પણ ખાસ આ શરતો હેઠળ આમાં રોકાણ કરી શકો છો. અને આ યોજનાનું વ્યાજદર રહે છે આઠ પોઈન્ટ બે ટકા અને તેની ચૂકવણી ત્રિમાસિક એટલે કે દર ત્રણ મહિને કરી દેવામાં આવે છે. અને જો તમારું વ્યાજ વર્ષમાં પચાસ હજારથી વધારે થાય તો પછી તમારે ટીડીએસ ભરવો પડે છે. હવે એમાંની ચોથી યોજના કઈ છે તો એ છે એસએસવાય, Sukanya Samriddhi યોજના. ઘરમાં છોકરીના ભવિષ્ય માટે બચત તો કરાતી જ હોય છે, તો Sukanya Samriddhi યોજના તેમના માટે શ્રેષ્ઠ વિકલ્પ બનશે. અહીં તમે જ્યારે છોકરી દસ વર્ષની નીચે હોય ત્યારે તમારે તેનું ખાતું ખોલાવવાનું રહેતું હોય છે અને ખૂબ વ્યવસ્થિત રીતે સતત પંદર વર્ષ સુધી તેમાં તમે રોકાણ કરી શકો છો. અને એકવીસ વર્ષની વયે જ્યારે દીકરી પરિપક્વ થાય છે ત્યારે તેનો હાલનો વ્યાજ દર છે આઠ પોઈન્ટ બે ટકા. અને સૌથી મોટી વાત તો અહીંયા એ છે કે તમને એ ટેક્સથી પણ બચાવે છે અને વ્યાજ તથા પાકેલી મુદ્દતની રકમ બંને તમારા માટે કરમુક્ત રહેતી હોય છે. જે ટોટલ છ યોજના હતી એમાં પાંચમી છે P P F, Public Provident Fund. જ્યારે લાંબા ગાળાની બચતની આપણે વાત કરતા હોય ત્યારે આપણા માઇન્ડમાં સૌથી પહેલું નામ આવે PPF.
આ સ્કીમ પંદર વર્ષની મુદ્દત માટે છે અને દરેક વર્ષે રૂપિયા પાંચસોથી રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ સુધીનું તેમાં રોકાણ થઈ શકે એમ છે. વ્યાજદર હાલમાં છે સાત પોઈન્ટ એક ટકા. અને ખાસ આપણે વાત એ કરીએ તો આ સ્કીમ ઈઈઈ કેટેગરીમાં આવે છે, એટલે કે રોકાણ, વ્યાજ અને મેચ્યોરિટી ત્રણેય પર કોઈ પણ પ્રકારનો ટેક્સ નથી લાગતો. છઠ્ઠી યોજના છે એનપીએસ, એટલે કે નેશનલ પેન્શન સિસ્ટમ. એટલે કે જો તમારી નિવૃત્તિ માટે તમે પહેલેથી જ કોઈ તૈયારી કરવા માંગો છો, કંઈક વિચાર કરવા માંગો છો, તો તમારા માટે એનપીએસ એટલે કે નેશનલ પેન્શન સિસ્ટમ એક શ્રેષ્ઠ વિકલ્પ છે, જેમાં ટાયર વન અને ટાયર ટુ આ નામે બે પ્રકારના ખાતા જોવા મળે છે. હવે એમાં ટાયર વન કે જે ખાસ રિટાયરમેન્ટ માટે છે અને ટાયર ટુ કે જે એકદમ ફ્લેક્સિબલ માનવામાં આવે છે, જેમાં તમે શેર બજાર, બોન્ડ્સ અને સરકારી સુરક્ષિત પેપરમાં તમારા ફંડ છે તેને ફાળવી શકો છો. હવે એમાં ટાયર વન પર એંસી સી અને એંસી સીસીડી વન બી હેઠળ ટેક્સમાં પણ છૂટ મળતી હોય છે. આ હતી છ યોજનાઓ જેને સુરક્ષિત માનવામાં આવે છે અને FD કરતાં પણ તમને સૌથી વધારે વળતર આપે છે. તો તમને આ યોજનાઓ કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.